ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 109, કિંમત રૂપિયા 36,125 તથા બિયર નંગ 30, કિંમત રૂપિયા 6,600, કુલ રકમ 42,725ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 13/6/2025ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે દિનેશભાઈ વેજાભાઈ વેગડ, રહે સરતાનપર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, તેઓ નકટી વિસ્તાર તરીકે ઓળખાતી વાડીમાં આવેલ રહેણાંકી મકાનમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ તેમજ હેરાફેરી કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તેમની પાસેથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો તેમજ બિયર ટીન સાથે એક આરોપી હાજર મળી આવેલ તેમજ એક આરોપી પકડવાના બાકી, જે અંગે તેના વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. દિનેશભાઈ વેજાભાઈ વેગડ, ઉંમર 30, રહેવાનું સરતાનપર. મયાભાઈ મનાભાઈ મકવાણા, રહે દકાના, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, જેઓ પકડવાના બાકી. આ કામગીરી કરનાર police staff: police inspector Shri AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગળસર, તરુણભાઈ નાંદવા વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.